ઘટના સામે આવી છે. આજની આધુનિક જીવનશૈલીમાં યુવાઓના હાર્ટ એટેકનું જોખમ ખૂબ જ વધી ગયું છે. પુણા ગામમાં રત્ન કલાકારનું હાર્ટ એટેકથી મોત થયું છે. આડત્રીસ વર્ષીય દિનેશ મકવાણાને છાતીમાં દુખાવો થયો હતો, ત્યારબાદ દિનેશને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા. સારવાર મળે તે પહેલા તબીબોએ રત્ન કલાકારને મૃત જાહેર કર્યો હતો. નોંધનીય છે કે રત્ન કલાકારને કોઈ પણ ગંભીર બીમારી ન હતી. અચાનક છાતીમાં દુખાવો થયા બાદ મોત નીપજતા પરિવાર પણ શોકમાં ગરકાવ થયો છે.
થોડું થોડું એને એમ થયું કે મને એસિડિટી છે, એટલે એસિડિટીની ટીકડી પીધી. પણ એને છાતીમાં જે મૂંઝારો હતો ને એવું એને કંઈ ભાસ ન થયો કે મને આવી રીતે, એટલે ધીમે ધીમે દુખવા રહ્યું. એટલે એસિડિટીની ટીકડી પીધી એને, બરોબર ટીકડી પીધી તો એને ઉલટી થઈ. ઉલટી થઈ એટલે તરત જ એને આમ ટાટિયાને બધું આમ થોડું થોડું શરીર લૂઝ પડવા માંડ્યું. લૂઝ પડ્યા પછી તરત જ એના ઘરવાળા હતા એને અવાજ નીકળી ગયો કે ભાઈ ધોડો, એ કે કાંઈક દિનેશને થઈ ગયું એમ. એટલે બધા અમે દોડીને ગયા. પછી અમે એને બધા ઉચકી અને નીચે આવ્યા તો બીજા માળ સુધી એને થોડો થોડો શ્વાસ લેતા હતા. પછી ફોર વ્હીલમાં નાખ્યા એટલે એનો શ્વાસ બંધ થઈ ગયો.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.